Aravalli રાતના સમયે મરણતોલ હાલતમાં પશુઓ ભરેલા પીકઅપ ડાલાને ગાબટ ત્રણ રસ્તા પરથી ગૌરક્ષકોએ ઝડપીને પોલીસ હવાલે કર્યા છે. મંગળવારે રાત્રિના સમયે અંધારામાં મરણતોલ હાલતમાં પશુઓ ભરી ભાગવા જતા પીકઅપ ડાલાને ગાબટ ટેબલી પાસે વિહિપ કાર્યકરોએ ઝડપી પાડી પોલીસ હવાલે કર્યા છે. સાઠંબા પોલીસે રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે કરી બંને આરોપીઓને કસ્ટડીમાં લઈ જઈ પશુઓને પાંજરાપોળમાં મોકલી અપાયા છે. બાયડ તાલુકાના ગાબટથી ઉભરાણ જવાના માર્ગ ઉપર ત્રણ રસ્તા પાસે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ બાતમી મળી હતી કે અહીંયા ગેરકાયદેસર પશુઓની હેરાફેરી થઈ રહી છે, ત્યારે વિહિપ કાર્યકરો લોકો ગાબટ ત્રણ રસ્તા ઉપર ઊભા રહ્યા અને એક સમયે પીકઅપ ડાલુ આવી પહોંચતા અંદર તપાસ કરતા કતલખાને લઈ જવાના ઈરાદે ભેંસો ભરેલી હતી. તેને સીલ કરી ભેંસો નંગ પાંચ ભરેલી હતી. તેઓને પાસેથી તેમને પાંજરાપોળ છોડવામાં આવ્યા અને દરોડા પાડીને પોલીસ હવાલે આરોપીને કર્યા છે. આ અંગે વિશ્વ હિન્દુ પરિષદ બાયડ પ્રખંડના પ્રમુખ મનીષભાઈ શિવાભાઈ પટેલે સાઠંબા પોલીસને જાણ કરી હતી. Story report by Rakesh Jhala, Aravalli.